યમુનાજી યમુનાજી માટે નાના હતા ને ત્યારે અમને ગુરુદેવો શીખવાડતા, શિક્ષક, કે માના ઉપકાર આપણા ઉપર એટલા બધા છે કે આપણે આપણી ચામડીના જોડામાં ને સીવડાવીએ ને તો એનું ઋણ ન ઉતારી શકીએ. આ વાત લૌકિક માની કરી, તો આ તો આપણી અલૌકિકમાં છે. એણે દરેક જન્મમાં આપણને સાચવી લીધા છે. ચાલીસમું પદ યાદ કરો, જેને ભૂલી જાત પિય તેને સુધી કરી દે. જ્યાં ઠાકોરજી પણ આપણને વિસરી જાય ને યમુનાજી આપણો હાથ પકડાવીને એના હાથમાં, પ્રભુ આને ભૂલો એ ન હાલો, એ આપણો જીવ છે. યમુનાજી સંયોજીની શક્તિ છે. કાલે જ બાબાએ વચનામૃતમાં કહ્યું હતું, મધુર, મધુરા અને માધુરી. એટલે બધાય જે જેની સામે જોવા માંડ્યા. એ કે કહું છું કહું છું, અમારે જેવા ડોબા હોય એને સમજણ ન પડે એટલે આમ રફોડિયા મારવા માંડ્યા કે આ શું કીધું? મધુર, મધુરા અને માધુરી. ઠાકોરજી મધુર. વલ્લભે ગાયું છે ને મધુરાષ્ટક, અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે અખિલ. તો મધુર કોણ? ઠાકોરજી. મધુરાધિપતિ આવ્યું મધુરા. મધુરા કોણ? સામનીજી. સામનીજીની કૃપા વિના તમારું કાંઈ આવે નહીં, ઠાકોરજીનું કાંઈ હાલે નહીં. તમે ચાર ભાઈ બંધ હોય અને જમવાનું કયો ને એટલે પેલા ફોન કરો મને, ખોટી આ ચારને લઈ આવું છું, જમવા લઈ આવું ને, મારું ઠેકાણું હોય તો હું કહું હા હા, અને છટકેલી હોય એટલે હું કહું ના આજ તો મેળ નહીં જ પડે. મધુરા અને માધુરી કોણ? યમુનાજી, સંયોજિકા સખી. અને લીલા અદ્ભુત છે, કાલે એની વાત કરીશું, જીવતા રાખશે ઠાકોરજી તો. પણ એવા મધુરી માધુરી યમુનાજી પ્રભુના તત્સુખનો જેટલો વિચાર કરે, સામનેજીના તત્સુખનો જેટલો વિચાર કરે, એનાથી વધુ આપણા તત્સુખનો વિચાર કરે. હવે જો યમુનાજી આવા હોય કૃપાળુ, કૃપાશક્તિ જ, તો આપણે આજે આપણા યમુનાજી જે તબક્કામાંથી પાસ થઈ રહ્યા છે, મૂળ સ્વરૂપ છોડી દીધું છે, એનું કારણ લોકોનો સ્વાર્થ છે.
તો આપણે મોદીજીને ને યોગીજીને એટલી જ વિનંતી કે આ બધું તમારા હાથમાં છે, તમે ધારો તો એક દિવસમાં અમારા યમુનાજી પાછા મૂળ સ્વરૂપમાં આવી જાય. એ અમારી માં છે, એ અમારા ઠાકોરજીના ચતુર્થ પટરાણી છે. એકલા પુષ્ટિ માર્ગીય નથી કહેતા, ગર્ગ સંહિતાય કે છે, સ્કંદ પુરાણ કે છે, શંકરાચાર્ય જે જે એમના અષ્ટક લખ્યું છે એમાંય કે છે, રાસગીતમાંય કે છે, સર્વસંમતિ છે, અમે એકલા નથી કહેતા. તો બસ મોદીજીને યોગીજીના એ જ વિનંતી કે અમારા યમુનાજીને જેમ બને તેમ જલ્દી મૂળ સ્વરૂપમાં આવે એવો પ્રયત્ન તમે કરો. બોલો વલ્લભા. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે સુરદાસી કે દ્વાર, સુરભી કુંડ પે પરમાનંદાસી કે દ્વાર પે, જમનાવતા પે સંકર્ષણ કુંડ પે કુંભનદાસી
के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલચુ
बिलचू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો.
दंडवत प्रणाम। સત્સંગ કરું છું.
બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ
ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, શ્રી વલ્લભનક ચંદ્ર છટાવીન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો, બિના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
કી જય.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો.
મારા વલ્લભ ભૂલો એ મારી.
બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય.
બધા જા જા કરે.
વૈષ્ણવને દાદા કરી.